થઈ રહી છે. અંગ દજાડતી ગરમીના કારણે લોકો કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યા છે, ત્યારે Mehsana સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ માટે ગરમીમાં રાહત આપવા ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. Mehsana સિવિલ હોસ્પિટલમાં રોજિંદા સારવાર અર્થે આવતા દર્દીઓને ગરમીમાં રાહત મળે એ માટે કુલરો મૂકવામાં આવ્યા છે. સિવિલમાં સારવાર માટે આવતા દર્દીઓ અને તેમના સગાઓ કાળઝાળ ગરમીમાં શેકાય નહીં અને ગરમીમાં રાહત મેળવી શકે એ માટે Mehsana સિવિલ દ્વારા જ્યાં દર્દીઓ બેસે એવા તમામ સ્થાનો ઉપર જમ્બો એર કુલર મૂકવામાં આવ્યા છે. એર કુલરમાંથી ઠંડો પવન ફૂંકાતો હોવાથી ગરમીમાં ત્રાહિમામ થઈ Mehsana સિવિલમાં આવેલા દર્દીઓને રાહત મળી રહી છે.
ચાલીસથી માંડીને કોઈપણ જગ્યાએ છેતાલીસ ડિગ્રી સુધીની પણ ગરમી થાય છે, જેના કારણે સામાન્ય માણસોની અંદર હીટ સ્ટ્રોક, હીટ હાઇપરપાયરેક્સિયા, ચક્કર આવવું, ઉલટી થવી, એના ઘણા બધા કેસો વધી રહ્યા છે. અત્યારે સિવિલ હોસ્પિટલમાં પણ, સિવિલ હોસ્પિટલ Mehsana ખાતે જ્યારે અત્યારે સાયકેટ્રિક બિલ્ડિંગમાં ઓપીડી કાર્યરત છે, ત્યારે દર્દીઓનું પ્રમાણ વધારે હોવાથી દર્દીઓને કોઈપણ જાતની તકલીફ ન થાય, એ લોકોને ગરમી ન લાગે અને એ લોકોને સુખાકારી વધે એ માટે લગભગ અમે અહીંથી જમ્બો કુલર ચારથી પાંચ કુલર અહીં અત્રે હોસ્પિટલમાં મુકાવડાવેલા છે.
તો હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને તેના કારણે Gujarat સરકાર દ્વારા ગાઈડલાઈન જાહેર કરાઈ છે. તો વળી વિવિધ સરકારી વિભાગો દ્વારા પોતાના ત્યાં નાગરિકોને ગરમીમાં રાહત આપવા વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. પરંતુ સરકારી સિસ્ટમે ઊભી કરેલી વ્યવસ્થાને ક્યારેક ખુદ સરકારી સ્ટાફ અને નાગરિકો જ અવ્યવસ્થામાં ફેરવી નાખે છે. આવી જ સ્થિતિ Mehsana મામલતદાર કચેરીમાં જોવા મળી રહી છે. ગરમીના પ્રકોપથી Mehsana મામલતદાર કચેરીમાં આવતા નાગરિકો એવા અરજદારોને ગરમીથી સુરક્ષા આપવા મંડપ બાંધવામાં આવ્યો છે. Mehsana મામલતદાર કચેરીમાં આવતા અરજદારો ખુલ્લામાં ઊભા રહી ગરમીમાં સીધા શેકાય નહીં એ માટે વિશાળ મંડપ બાંધવામાં આવ્યો છે. તો કાળઝાળ ગરમીમાં મંડપના છાંયડા નીચે અરજદારો ઊભા રહી શકે એ માટે ઊભા કરાયેલા મંડપમાં અરજદારોના બદલે મામલતદાર કચેરી સ્ટાફ અને ખુદ અરજદારો પોતાના વાહનો પાર્ક કરી દે છે. અરજદારોને ગરમીમાં છાંયડો આપવાના આશયથી બાંધવામાં આવેલા મંડપમાં અરજદારોના બદલે વાહનો પાર્ક કરી દેવામાં આવ્યા છે. આથી ગરમીથી રાહત આપવા ઊભી કરાયેલી વ્યવસ્થા હવે વાહન પાર્કિંગના કારણે અવ્યવસ્થામાં પરિણામી છે.
છે કે બહુ સરસ વ્યવસ્થા કરી છે પબ્લિકને ઊભા રહેવા માટે, કે જેથી ગરમીની અંદર, ભીષણ ગરમીની અંદર એ લોકોનો પ્રોબ્લેમ ના પડે. પબ્લિક અહીંયા દાખલા કઢાવવા આવે છે, ઘણા બધા કામો આવે છે, પરંતુ જે લોકોએ મંડપની નીચે સાધનો મૂક્યા છે, પોતાના સાધનો મૂક્યા છે, એ વસ્તુ ખરેખર ખોટી છે. જેનાથી પબ્લિકને પણ પ્રોબ્લેમ થઈ શકે છે, કારણ કે એ બચારા જાય તો જાય ક્યાં, કારણ કે સાધનો મૂકેલા છે. હવે જે સાધન છે તમે તડકામાં પણ મૂકી શકો છો, એની જગ્યાએ લોકોએ છાયડાની અંદર, મંડપની અંદર મૂક્યા છે, તો એ યોગ્ય નથી. તો આ બાબતની જાણ ખરેખર પ્રશાસને અને પબ્લિકે પણ લેવી જોઈએ ખરેખર, કારણ કે તો જ વધારે યોગ્ય રહેશે. જેના કારણે આ જો સાધન અહીંયા નહીં મુકાય તો પબ્લિક આરામથી તડકાની અંદર ઊભી રહી ઊભી રહી શકશે અને જેનાથી લોકોને હાલાકી પડી રહી છે અત્યારના તડકામાં ઊભા રહેવાની, એ નહીં પડે.
રાજ્યમાં આગામી ચાર દિવસ હીટ વેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં આગામી